સુરતમાં ક્રિપ્ટોકરન્સી ટ્રેડિંગના નામે તબીબ સાથે લાખોની છેતરપિંડી કરાઈ હતી. ક્રિપ્ટોકરન્સીમાં ટ્રેડિંગ કરવાથી ઉચ્ચ વળતરની સ્કીમ તબીબને બતાવવામાં આવી હતી. રૂપિયા એકવીસ પોઈન્ટ પંચાવન લાખની રકમ અલગ અલગ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવવામાં આવી હતી. ચાઇનીઝ ગેંગ સાથે સંકળાયેલા આરોપી વિકાસકુમાર બિશ્નોઈની જયપુરથી ધરપકડ કરવામાં આવી હતી. સાયબર ક્રાઇમ સેલ દ્વારા પોલીસના ચોપડે ગુનો નોંધવામાં આવ્યો હતો. આરોપીના મોબાઈલમાંથી સત્તર જેટલા ડિજિટલ બેંક ખાતા મળી આવ્યા હતા, જે બેંક ખાતાઓ સામે એનસીસીઆરપી પોર્ટલ પર ત્રેસઠ ફરિયાદો નોંધવામાં આવી છે. રૂપિયા બાવીસ પોઈન્ટ પિસ્તાલીસ કરોડના સાયબર ફ્રોડના નાણાંની ફરિયાદ કરાઈ છે. ઉપરાંત આરોપી પાસેથી અડતાલીસ જેટલા યુપીઆઈ આઈડી પણ મળી આવ્યા હતા. આરોપીએ ફરાર અન્ય આરોપીઓ સાથે મળી બાયનાન્સ વોલેટમાં ચોરાણુંના ભાવે પી ટુ પી યુએસડીટી ખરીદ કર્યો હતો, જેનું પેમેન્ટ અલગ અલગ બેંક એકાઉન્ટમાં મેળવતો હતો. આરોપી મુખ્યત્વે સાયબર ફ્રોડના નાણાં યુએસડીટીમાં કન્વર્ટ કરતો હતો, જેનું આરોપીને કમિશન મળતું હતું. આરોપીને કોર્ટમાંથી ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર થયા હતા. રિમાન્ડ દરમિયાન સાયબર ફ્રોડના અન્ય ગુના ઉકેલવાની શક્યતા છે.
દસમા મહિનામાં સુબહ સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડનો કેસ નોંધવામાં આવ્યો હતો, જેમાં જે ફરિયાદી છે એક ડૉક્ટર છે અને એમની સાથે ક્રિપ્ટો કરન્સીમાં ઇન્વેસ્ટ કરીને વધારે રિટર્ન્સ મળશે એવી લાલચ, લોભ લાલચ આપીને એમની પાસેથી એકવીસ લાખ રૂપિયા જેટલા પડાવવામાં આવ્યો હતો. અને આ ગુનાનું તપાસ કરતાં અમે લોકોને ખબર પડી કે ખરેખર જે ફ્રોડ કરનારી જે ગેંગ છે એ ચાઇનીઝ છે અને જે આપણે જે ફાઇનાન્શિયલ મોડ્યુલ છે એ ખરેખર ઇન્ડિયાથી ચાલે છે. એમાં જે યુપીઆઈમાં જે ડૉક્ટરે પૈસા નાખ્યું હતું એ યુપીઆઈ અકાઉન્ટ ટ્રેસ કરતાં આપણી જે ટીમ એસપીઆઈ પઢેરિયા ના નેતૃત્વમાં ત્યાં જયપુર ખાતે ગઈ અને ટેકનિકલ વર્કઆઉટ કરીને આરોપીઓને ઝડપી પાડી છે. આરોપીનું નામ સુરેશ સોરી વિકાસકુમાર બિશ્નોઈ છે અને એમની એમનો કુલ સત્તર જેટલા બેંક અકાઉન્ટ અમે લોકો મળી આવેલ છે અને સત્તર અકાઉન્ટની સામે ત્રેસઠ એનસીસીઆરપી કમ્પ્લેન્ટ્સ નોંધાયેલ છે. એના સિવાય જે કમ્પ્લેન્ટ્સનું જે રકમ છે એ બાવીસ કરોડ પિસ્તાલીસ લાખ જેટલાનું છે આખા ઇન્ડિયામાં. આ જે આરોપી છે એમની પૂછપરછ કરતાં ખબર પડી કે જે ચાઇનીઝ ગેંગ છે એમને દ્વારા ક્રિએટ કરેલા બે પ્લેટફોર્મ બે પ્લેટફોર્મ છે, ટોપ પે અને એચકે પે. જે આરોપી છે એમનું કામ હતું કે સાયબર ફ્રોડનો જો પૈસા એમના અકાઉન્ટમાં આવે એ પૈસા વાપરીને યુએસડીટી એક્સચેન્જ મારફતે ખરીદવાનું અને માર્કેટ ભાવથી વધારાના બે કે ત્રણ રૂપિયા વધારાના ભાવમાં એચકે પે કે ટોપ પેમાં વેચી દેવાનું. તો એનાથી જે જે ફ્રોડ કરનારી ગેંગ છે એમને યુએસડીટી મળી જાય, જે ફ્રોડની રકમ છે એમની, અને આજે આપણો આરોપીઓ છે એમને પોતાનું એક કમિશન મળી જાય યુએસડીટી વેચવાથી. એ છેલ્લા દોઢથી બે વર્ષનું તો અમે લોકોને સ્ટેટમેન્ટ મળી ગયું છે બિનાન્સ પાસેથી અને એમ લાગે છે કે લાંબા સમયથી આ જ કામમાં સંડોવાયેલ છે.